તો હેલો યુટ્યુબ ફેમિલી, તો નવા વિડીયોની અંદર સ્વાગત છે તમારું. અને આજે અમે જવાના છીએ દઽવા. તો આજે હું તમને મારા વિડીયોની અંદર દડવાનો નજારો બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોની અંદર. અને આ અમારો બીજો વીડિયો છે, તો ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલનો આ નવો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો જરૂરથી જરૂર જોજો અને બન્યા રહેજો અમારા આગળના વિડીયોની અંદર.
તો ફાઇનલી નીકળી ગયા છે બજારમાં અને બજારમાંથી રોડ ઊભા છીએ રિક્ષા માટે. તો રિક્ષા હજુ આવી નથી. તો ફાઇનલી આપણે બેઠી ગયા છે રિક્ષામાં અને જવાનું છે આપણે સ્ટેશન. તો રિક્ષામાં બેઠી ગયા, તો રિક્ષા ચલાવી દીધી છે ભાઈએ અને જઈ રહ્યા છે સ્ટેશન તરફ. તો જોઈ શકો છો તમે નજારો જોઈ શકો છો, બહારનો નજારો કેવો છે રિક્ષામાંથી હું તમને બતાવી રહ્યો છું. તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સ્ટેશન. તો રિક્ષામાંથી ઉતરીને આપણે જઈ રહ્યા છીએ સ્ટેશન તરફ. તો તમે જોઈ શકો છો, તો આપણે સ્ટેશન તરફ જઈ રહ્યા છીએ. તો સ્ટેશનની અંદર જઈને પહેલાં તો આપણે ટિકિટ લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો કે ટિકિટ કંઈક આવી છે ધોળાની. તો પહેલાં આપણે જવાનું છે ધોળા અને ટ્રેનની વાટે છીએ. તો જોઈ શકો છો, અને ફાઇનલી થોડી રાહની બાદ આવી ગઈ છે ટ્રેન. તો આપણે થોડી રાહ જોયા બાદ ટ્રેનમાં બેસી ગયા છીએ. તો તમે જોઈ શકો છો ટ્રેન ચાલુ થઈ ગઈ છે અને ધીરે ધીરે અમે જઈ રહ્યા છીએ ધોળા તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે ટ્રેનમાં લઈ લીધો છે એક સિનેમેટિક શો. તો તમે જોઈ શકો છો કે આપણે થોડી ઘણી એક્ટિંગ કરી રહ્યા છીએ અને થોડી રાહ બાદ આપણે આવી ગયા છે ધોળા. તો ધોળા રિક્ષામાં બેસી ગયા છે અને તો રિક્ષામાં બેસીને જવાના છીએ તો આપણે દઽવા. તો દઽવા તરફ આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. તો તમે જોઈ શકો છો રિક્ષા ચાલુ થઈ ગઈ છે અને જોઈ લો મિત્રો, તો આપણે દડવાનો કાંઈક ગામનો આવો નજારો છે.
ફાઇનલી મિત્રો લઈ લીધું છે આપણે માતાજીને ચડાવવા ચુંદડી, નારિયેળ અને કંકુ, પછી પ્રસાદી લઈ લીધી છે. અને હવે આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. તો હું તમને માતાજીના દર્શન કરાવીશ, તો બન્યા રહેજો વિડીયોની અંદર.
તો થોડી રાહ બાદ આપણે પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા મિત્રો. અને જોઈ શકો છો તમે માતાજીના મંદિરની અંદર આવો કંઈક નજારો છે. તો વાવમાંથી પાણી આવી રહ્યું છે, માતાજીના દર્શન કરી શકો છો. અને હું પણ દર્શન કરી રહ્યો છું. તો હું માતાજીને પગે લાગી રહ્યો છું, તમે જોઈ શકો છો. અને હું પ્રાર્થના કરું છું માતાજીને કે મારો વીડિયો સફળ જાય, થોડોક આગળ વધે, વાયરલ થાય એવી થોડીક ભગવાન પાસે પ્રાર્થનાઓ માંગી રહ્યો છું. અને જોઈ શકો છો આપણે ફોટો પણ પડાવી લીધો છે એક. અને ત્યારબાદ આપણે નાસ્તો કરવા પગી ગયા છે. તો આપણે પૂરી, શાક અને ભજીયાનો નાસ્તો કરીને જોઈ શકો. ફાઇનલી ગાઈઝ, આપણો વીડિયો પૂરો થયો છે.
વીડિયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.